اللهم صل على سيدنا محمد وعلى
ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો.
રામ જય રામ જય જય રામ.
હું સલીમ ગુજરાતી, પ્રમુખ, કચ્છ કાઠિયાવાડ નિવૃત્ત કર્મચારી મંડળ, Junagadh. આજરોજ સવારે 11:30 કલાકે ભવિષ્ય નિધિ કચેરી ખાતે ઈપીએસ 95ના નિવૃત્ત કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહી અને ધરણા ઉપર બેઠા 11:30થી 12:30 સુધી. અને 12:30 પછી એક આવેદનપત્ર ભવિષ્ય નિધિ કચેરી આસિસ્ટન્ટ કમિશનર સુપ્રત કરવામાં આવ્યું. અમારી જે લાગણી અને માગણીઓ છે તે એમના માધ્યમથી આપણા જે વડાપ્રધાન જે છે તે નરેન્દ્ર મોદી સાહેબ અને મનસુખભાઈ માંડવિયા સાહેબને શ્રમ અને રોજગાર મંત્રાલયને પહોંચાડવામાં આવશે. આજ વખતે પહેલાં તો શરૂઆતમાં આમ તો જો કે જોઈએ તો દસક વર્ષથી અમે આ આંદોલન ચલાવી રહ્યા છે. દરેક પાસા અમે આજ દિવસ સુધી અજમાવી લીધા છે. છેલ્લે અમને એમ થયું કે ભાઈ, જ્યાં સુધી કુદરતને મંજૂર નહીં હોય ત્યાં સુધી આ શક્ય નથી. એટલે આજ વખતે અમે એ વિચાર્યું હતું કે ભાઈ, હિન્દુ અને મુસ્લિમ જેટલા પણ મિત્રો અમારા નિવૃત્ત કર્મચારી આવે છે, હિન્દુ છે એ પેલે ગાયત્રી મંત્રના જાપ કરશે અને મુસ્લિમો છે એ દરુદે પાકની તસબીહ કરશે. એટલે જુદી રીતે આ નવતર પ્રયોગના ભાગરૂપે અમે આજે એક ધરણા કર્યા હતા. હિન્દુએ બધાએ પેલું ગાયત્રી જાપ કર્યા, ભગવાનના નામ લીધા અને અમે માળા ફેરવી, તસબીહ ફેરવી દરુદે પાકની, અલ્લાહુમ્મા સલ્લી અલા સૈયદના મુહમ્મદ વઅલા આલી સૈયદના મુહમ્મદ વસાહબી વબારિક વસલ્લિમ. કેમ કે આટલી સંખ્યામાં કોઈક એક અધો તો પવિત્ર વ્યક્તિ હશે કે જેની અદા કુદરતને પસંદ આવી જાય અને કદાચ એમ કે જાતા જાતા સારી એવી રકમ અમને ટૂંકમાં અમારી જે માગણી છે એ મુજબની અમને મળી જાય તો બાકીનું જે જીવન છે વૃદ્ધ દંપતીનું સન્માનભેર જીવી શકીએ એ આશાએ અમે આજે નવતર પ્રયોગ કર્યો હતો. જય હિન્દ.
એસટી કર્મચારી, નિવૃત્ત કર્મચારી વસોયા શાંતિલાલ રામજીભાઈ, Junagadh એસટીમાંથી નિવૃત્ત થયેલ કર્મચારી છું. આજે અમારા કર્મચારી ભાઈઓ પેન્શન માટે 10 વર્ષથી આ લડી રહ્યા છે, તેનો કોઈ અમને સરકાર જવાબ આપતી નથી. જેથી કરીને આજે અમે રામધૂન અને ભગવાનના નામ લઈ અને અમે ગાયત્રી મંત્ર બોલી અને અમે જે આંદોલન ચલાવી રહ્યા છીએ તે બદલ અમારું સરકાર શ્રી સાંભળે અને અમારું જે તે કાંઈ પેન્શન વધારો આપવાનો થાય, ઈશ્વરની પ્રાર્થના કરીએ અમે કે અમને અમારો પેન્શન વધારો શ્રી માન્ય શ્રી નરેન્દ્ર મોદી શ્રી સાહેબ, માન્ય શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ અમારી અરજ સાંભળે અને અમારું મંજૂર કરે એવી પ્રાર્થના કરીએ અમે ભગવાનને.
اللهم صل على سيدنا محمد وعلى آل سيدنا محمد وصحبه وبارك وسلم. اللهم صل على سيدنا محمد وعلى آل سيدنا محمد وصحبه وبارك وسلم. اللهم صل على سيدنا محمد وعلى آل سيدنا محمد وصحبه وبارك وسلم. اللهم صل على سيدنا محمد وعلى آل سيدنا محمد وصحبه وبارك وسلم. اللهم صل على سيدنا
ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો ન પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.